ગરમીની સિઝનમાં લૂથી બચાવે તેવા હેલ્ધી, ટેસ્ટી, જમવાનો સ્વાદ 100 ગણો વધારે તેવા બે સલાડ. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું કાચી કેરીના બે ચટપટા અને ટેસ્ટી અથાણા કે સલાડ. તો તમે આ સલાડ જો એકવાર આ ગરમીની સિઝનમાં બનાવશો તો લૂથી બચી શકાશે અને જમવાનો સ્વાદ તો 100 ગણો વધારી દેશે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે કેરી અને ડુંગળીનું કચુંબર બનાવીશું. એના માટે મેં અહીંયા નાની સાઇઝની કેસર કેરી લીધી છે અને એક ડુંગળી લીધી છે. ખાસ કેસર કેરીનો યુઝ કરશો તો આ સલાડ ખૂબ જ ટેસ્ટી બનશે. જો ન મળે તો તમે કોઈ પણ કેરી લઈ શકો છો. હવે આપણે કેરીની છાલ કાઢ્યા વગર આ રીતે કેરીના બે ભાગ કરી લેશું અને અંદરનું જે બી હોય એને કાઢી લેશું. તો આપણે કેરીને ખમણવાની છે, પણ એની છાલ નથી કાઢવાની. જો વધારે છાલ મોટી હોય તો તમે કાઢી શકો છો, પણ છાલ સાથે જ તમને આ સલાડ ખૂબ જ સરસ લાગશે. હવે આપણે આ રીતની મોટી સાઈઝની ખમણી લેશું અને આ રીતે કેરીને ખમણી લેવાની છે. તો ખાસ કેરીને આ રીતની લાંબી ખમણી અને તૈયાર કરવાની. તમે જુઓ, તમે આ સલાડને બનાવતા વખતે જ તમને મોંમાં તો પાણી આવી જશે, એટલું ટેસ્ટી આ સલાડ બને છે. તો આ રીતની મેં કેરીને ખમણીને તૈયાર કરી લીધી. હવે આપણે આ ખમણેલી કેરીને 1 મિનિટ માટે સાઈડમાં રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે ડુંગળીની છાલ કાઢી અને એ પણ તૈયાર કરી લેશું. તો ડુંગળીની છાલ કાઢ્યા પછી આપણે ડુંગળીને પણ ખમણીને લેવાની છે. તો આ રીતે તમે જુઓ, ઊભી સાઈડથી ખમણવાની એટલે લાંબા એના લચ્છા તૈયાર થાય. તો આ રીતે આપણે પૂરી ડુંગળીને ખમણીને તૈયાર કરી લેશું. તો મેં ડુંગળીને ખમણીને તૈયાર કરી લીધી. હવે આપણે એને પણ આ રીતે પ્લેટમાં લઈ લેશું અને હવે આપણે સ્પેશિયલ સલાડ તૈયાર કરીશું. તો કેરી અને ડુંગળીનું સલાડ તૈયાર કરવા માટે આપણે એક મિક્સિંગ બોલ લેશું. એમાં સૌથી પહેલાં આપણે ખમણેલી કેરી એડ કરી દઈશું. તો તમે જુઓ, આ રીતે એક કેરીમાંથી કેટલું બધું સલાડ તૈયાર થશે. હવે આપણે સાથે જ ડુંગળી એડ કરી દઈશું. જો તમે ડુંગળી ના ખાતા હોય તો તમે ડાયરેક્ટ કેરીનું પણ સલાડ તૈયાર કરી શકો છો. હવે 2 ટેબલ સ્પૂન ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું અને હવે મસાલામાં સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અને જ્યારે પણ આ સલાડ ખાવાનું હોય ત્યારે જ તમારે ખાસ બનાવવાનું, નહીંતર એમાં પાણી છૂટું થશે. અડધી ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી દઈશું. સાથે આપણે 2 ટીસ્પૂન જેટલો ગોળ, તો અહીંયા ખાસ દેશી ગોળનો યુઝ કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. અને હવે 1 ટીસ્પૂન તેલ એડ કરીશું અને બધી વસ્તુને આપણે હાથથી મિક્સ કરીશું. તો આ રીતે ગોળને તોડતા જશું અને એકદમ સરસ રીતે બધા સલાડને મિક્સ કરી લેશું. તો આ સલાડ તમે દાળ ભાત સાથે, શાક રોટલી સાથે, પરોઠા સાથે સર્વ કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે અને ખાવાનું સુપર ટેસ્ટી છે. સાથે ગરમીમાં ઠંડક આપશે અને લૂથી બચાવશે. તો તમે રોજ આ ડુંગળી અને કેરીનું સલાડની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમે આ રીતે સલાડ ઘરે બનાવો છો કે નહીં. તો આ સલાડને આપણે એક સર્વિંગ બોલમાં કાઢી લેશું.
તો જ્યારે પણ જમવાનું તૈયાર હોય ત્યારે તમે ઇન્સ્ટન્ટ આ સલાડ બનાવી અને તૈયાર કરી શકો છો. ખૂબ જ ચટપટું અને ટેસ્ટી લાગે છે. તો ચાલો હવે બીજી રેસીપીમાં આપણે કેરીનું બીજું સલાડ તૈયાર કરી લઈએ. એના માટે મેં એક આ રીતની મીડિયમ સાઇઝની કેરી લીધી છે. એની પણ આપણે છાલ નહીં કાઢીએ અને આ રીતે આગળથી થોડું કટ લગાવી દેશું. તો જો ગોઠલીનો ભાગ વધારે હાર્ડ હોય તો તમારે એ રીતે કટ કરવાની. મારી કેરી એકદમ કુમળી છે એટલે એમાં ગોઠલી આ રીતને નીકળી છે. અને હવે આપણે બંને સાઈડથી ગોઠલી કાઢી લેશું. અને હું અહીંયા છાલ વગર જ આ સલાડ બનાવવાની છું. તમને જો છાલ ખાવી પસંદ ના હોય તો તમે કાઢી પણ શકો છો. અને હવે આપણે આ કેરીને કટ કરીશું. તો હું અહીંયા આ રીતે સ્ક્વેર શેપમાં કટ કરું છું. તમને જેવડા પીસીસ પસંદ હોય એ રીતે કટ કરી શકાય. તો આ બંને સલાડ એટલા ટેસ્ટી બને છે અને બનાવવા પણ ખૂબ જ સરળ છે. ગરમીમાં તમે કાચી કેરીની કઈ કઈ રેસીપી બનાવો છો તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમને કઈ કઈ રેસીપી જોવી છે તે પણ કહેજો, હું તમારી સાથે એ રેસીપી શેર કરીશ. તો આ રીતે હું બધી જ કેરીના પીસીસ કરી અને તૈયાર કરી લઈશ. તો તમે જુઓ, બધી કેરી ટુકડા તૈયાર થઈ ગયા. હવે આપણે એમાં મસાલા એડ કરીશું. તો અડધી ટીસ્પૂન અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટેબલ સ્પૂન ફ્રેશ લીલા ધાણા સાથે અડધી ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, 2 ટીસ્પૂન ગોળ અને 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર સાથે આ બધો મસાલો કેરીમાં સરસ રીતે કોટ થઈ જાય એના માટે 1 ટીસ્પૂન તેલ. અને હવે બધા મસાલાને હાથથી સારી રીતે મિક્સ કરી અને મિક્સ કરી લેશું. આગળનું આપણે કેરીનું કચુંબર બનાવ્યું તેમાં આપણે ડુંગળીનો યુઝ કર્યો હતો, પણ જો તમે ડુંગળી ના ખાતા હોય તો તમે આ રીતે કેરીની ટુકડા કરી અને આ રીતનું સલાડ તૈયાર કરી શકો છો. જમવાનો સ્વાદ તો તમારો 100 ગણો વધારી દેશે, સાથે ગરમી અને લૂથી બચાવી શરીરને ઠંડક આપશે. તો તમે જુઓ, એકદમ ટેસ્ટી ચટપટું, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું, મોંમાં પાણી આવી જાય તેવું આપણું કેરીનું સલાડ તૈયાર છે. તો આપણે એને સર્વિંગ બોલમાં કાઢી લેશું. તો આ કેરીની સિઝનમાં તમે પણ આ રીતે કાચી કેરીના બંને રીતે સલાડ જરૂરથી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા ઘરના બધાને ખૂબ પસંદ આવશે. તો આ રેસીપી ક્યારે બનાવો છો તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમને મારી આ રેસીપી કેવી લાગી તે પણ કહેજો. રેસીપી સારી લાગી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું. બાય.